નવાઈ હાઈટ્સ રાજકોટ ના વિકાસ સિલ વિસ્તાર માં 400 ફ્લેટ્સ ની ભવ્ય રેડી પોઝિશન ટાઉનશિપ માત્ર જુજ ફ્લેટસ જ હવે બાકી ઇકો ફ્રેન્ડલી સંપૂર્ણ હવા ઉજાસ વાળું આકર્ષક એલिवेशन વિશાળ parking કમ્પાઉન્ડ વોલ પેક્સીટી તમારી સેફ્ટી માટે 24 કલાક સીસીટીવી કેમેરા સિક્યુરિટી ગાર્ડ અને ફાયર સેફ્ટી બાળકો તથા વડીલો માટે ચિલ્ડ્રન પ્લે એરિયા તથા સિનિયર સિટીઝન પાર્ક વોકિંગ ટ્રેક કોમન પ્લોટ સ્ટાન્ડર્ડ કંપની લિફ્ટ ગેસ લાઈન સોલાર જેવી ફ્લેટ્સ ખૂબ જ અફોર્ડેબલ ફ્લેટ અધ્યતનિટી ત્રણસો પાંચ સ્ક્વેર ફૂટ અને ટુ બી ફ્લેટ કાર્પેટ એરિયા પાંચસો એક સ્કવેર ફૂટ ફ્લેટ સાથે ફર્નિચર ફ્રી નજીવું ડાઉન પેમેન્ટ એટલે કે બે લાખ પચાસ હજાર માત્ર ભરીને તમે આ ફ્લેટ તમારા નામે કરી શકો છો ને રાજકોટ ના હાર્દ સમા લોકેશન हंड्रेड पर दस्तावेज नेका लोन मैं दस टका समन्वय हाइट्स से तैयार आज एज़ मुलाकात लो समन्वय हाइट्स पारेवड़ी चौक पासे राजलक्ष्मी सोसायटी राजकोट फॉर बुकिंग एंड डिटेल कॉन्टेक्ट डबल नाइन जीरो फोर नाइन सेवन फोर डबल सिक्स नाइन और नाइन एट टू फोर थ्री फाइव फोर थ्री फोर नाइन टर्मस एंड कंडीशन अप्लाई